આજની મારી નિયામતો મને મારી નિયામતોનો ઓડિયો બનાવીને યુટ્યુબમાં પોસ્ટ કરવાની પ્રેરણા આપનાર સર્વે પ્રેમાળ લોકો પ્રત્યે હું આભારી છું. ઉર્મિલા મેડમ તમારો, તમે પહેલાં તો મને નિયામતો લખતા શીખવાડેલ તેમજ YouTube વિડીયોની ડિસ્ક્રિપ્શન, ઓડિયોનો ઉદ્દેશ લખવામાં પણ મદદ કરેલ, તેથી ઓડિયો બનાવવાનું મારું મકસદ લોકોને સમજાવી શકાયું. એ બદલ દિલથી ઉર્મિલા મેડમ તમારો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. હું આભારી છું હંસાબેન વેલાણી તમારો. તમે મને Joy સેશનમાં જોડેલ અને મને મારી નિયામતોનો ઓડિયો બનાવવા માટે મારા પોતાના અવાજ ઉપર આત્મવિશ્વાસ કરવાની પ્રેરણા કરેલ, એનાથી મને ઓડિયો બનાવવાની હિંમત મળેલ. એ બદલ દિલથી હંસાબેન વેલાણી તમારો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. હું આભારી છું ક્રિજા મોનપરા તમારો. તમે મને જણાવ્યું કે ઓડિયો બનાવીને યુટ્યુબમાં પોસ્ટ કરો તો વધારે લોકોને સાંભળવા મળશે અને કોઈને ફરીથી સાંભળવું હશે તો પણ સાંભળી શકશે. આવો જોરદાર આઈડિયા આપવા બદલ દિલથી ક્રિજા મોનપરા તમારો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. હું આભારી છું ઉર્મિલા મેડમ તમારો. મેં મારી નિયામતોના ઓડિયોની YouTube લિંકને તેમના જોયફુલ વોટ્સઅપ અને સીએફએલ ટેલિગ્રામ ગ્રુપમાં પોસ્ટ કરવાની પરવાનગી આપેલ, એનાથી હું મારી ભાવફૂલ નિયામતોને ઘણા જોયફુલ લોકો સુધી પહોંચાડી શકું છું. એ બદલ દિલથી ઉર્મિલા મેડમ તમારો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. હું આભારી છું એ સર્વે વોઇસ રેકોર્ડ અને એડિટ કરવાના વિવિધ ડિજિટલ પ્લેટફોર્મ તમારો, કેમ કે તમારી મદદથી મારી ભાવફૂલ નિયામતોને લોકો સુધી સરળતાથી પહોંચાડી શકું છું. એ બદલ દિલથી એ સર્વે ડિજિટલ પ્લેટફોર્મ તમારો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. હું આભારી છું ઉર્મિલા મેડમ તમારો. મેં મારા મનમાં જાગેલ સવાલનો જવાબ આપતા જણાવેલ કે પરેશભાઈ, તમારે તમારા હાથની લખેલ નિયામતોનો જ ઓડિયો બનાવો તો વધારે લોકોને ગમશે. મારી લેખન શૈલીનો ભરોસો કરી મને સારી સલાહ આપવા બદલ દિલથી ઉર્મિલા મેડમ તમારો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. હું આભારી છું એ સર્વે લોકોનો જેમણે મારા YouTube ઓડિયોને રેગ્યુલર સાંભળીને લાઈક કરે છે, એનાથી મને વધારે ઓડિયો બનાવવાની પ્રેરણા મળે છે. એ બદલ દિલથી એ સર્વે લોકોનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર.
હું આભારી છું એ સર્વે લોકોનો જેમણે મારા YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરીને ઓડિયો પ્રત્યે પોતાના ભાવો કમેન્ટમાં લખીને જણાવે છે. એનાથી મને ઓડિયોમાં નવા બદલાવ કરવાના આઈડિયા મળે છે. તે બદલ દિલથી એ સર્વે લોકોનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા બનાવેલ YouTube ઓડિયોનો, કેમ કે ઓડિયોને બનાવવા માટે નિયામતોને લખવી, રેકોર્ડ કરવી અને પછી એડિટ કરતી વખતે વારંવાર વાંચવા અને સાંભળવાથી નિયામતો દિલમાં ઉતરી જાય છે. તે બદલ દિલથી YouTube ઓડિયોનો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. હું આભારી છું મારા ગુરુજી તમારો, કેમ કે તમારી પ્રેરણાથી ઉપર જણાવેલ સર્વે લોકોની મદદ મને મળી. એનાથી મારી નિયામતનો ઓડિયો બનાવીને યુટ્યુબમાં હું પોસ્ટ કરી શકું છું. તે બદલ દિલથી મારા ગુરુજી તમારો હું ખૂબ જ આભારી છું. આભાર, આભાર, આભાર. આજની મારી નિયામતો બદલ દિલથી મારા ગુરુજીનો હું ખૂબ જ આભારી છું.